અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે 48 પર આવેલા ખોલવડ નજીક તાપી રિવર બ્રિજનું રિપેરિંગ કાર્ય શરૂ થઈ ગયું છે. આ કારણે ટ્રાફિક ડાયવર્ઝન અમલ મૂકવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડાના જણાવ્યા અનુસાર અમદાવાદ તરફથી સુરત, પલસાણા, સચિન, બારડોલી, તાપી, નવસારી, વલસાડ, ધુલિયા અને મુંબઈ તરફ જતા વાહનોને નાની નરોલીથી નવા બનેલા વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે હાઈવે પરથી પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વધુમાં સુરત શહેર તરફ જતા વાહનોને કીમ ચાર રસ્તાથી અથવા તો રાજ હોટલની બાજુમાંથી હજીરા તરફ જતા રસ્તેથી પણ પસાર થઈ શકશે. જો કે રાજ હોટલથી કામરેજ તરફ જતો બ્રિજનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે.
ના સમારકામ કરવા અર્થે NH 48 પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.